વડોદરાના વાઘોડિયા સ્થિત પારુલ યુનિવર્સિટીના 9મો દીક્ષાંત સમારોહ રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં સંપન્ન થયો. વર્ષ 2025ના 104 વિદ્યાર્થીઓને સુવર્ણ પદક અને 44 વિદ્યાર્થીઓને મેરિટ પ્રમાણપત્રો એનાયત કરવામાં આવ્યા. પારુલ યુનિવર્સિટીના 9મા દીક્ષાંત સમારોહમાં વરિષ્ઠ પત્રકાર રજત શર્મા, બોક્સિંગ લેજેન્ડ મેરી કોમ, મહિલા આંત્રપ્રેન્યોર વિનિતા સિંઘ, ટેનિસ સ્ટાર સાનિયા મિર્ઝા અને પારુલ યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ ડોક્ટર દેવાંશુ પટેલ, ડોક્ટર પારુલ પટેલ, ડોક્ટર ગીતિકા પટેલની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. દીક્ષાંત સમારોહમાં ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે સુવર્ણ પદક અને મેરિટ પ્રમાણપત્રો આપવામાં આવ્યા હતા. તમામે પ્રાસંગિક ઉદ્બોધનમાં વિદ્યાર્થીઓને વિવિધ ક્ષેત્રે કારકિર્દી ઘડવા, આત્મવિશ્વાસ સાથે સપનાઓ સાકાર કરવા અને આંતરરાષ્ટ્રીય સ્તરે દેશનું નામ રોશન કરવા પ્રેરણા આપી હતી.